સકલ પદારથ હે જગમાઈ.
સકલ પદાર્થ હે જગમાઈ, ભાગ્ય વિના નર પાવત નાહી, ભાગ્ય વિના નર પાવત નાહી, સકલ પદાર્થ હે જગમાઈ.
વાત એ સત્ય ભાઈ. લાડી હોય, બાડી હોય, ગાડી હોય, ભગવાને બધું જ સુખ આપ્યું હોય, કોઈ વસ્તુનું દુઃખ ના હોય. પણ ઘેર મહેમાન આવે, બપોરે 12 વાગે ભોજનનો સમય થાય અને મહેમાનની થાળીમાં 5 પકવાન, અને મહેમાન એમ કહે તમારી થાળી મંગાવો ને. એટલે જેના મહેમાન થયા છે ને એ ઘરના માલિક એમ કે ભગવાનની બધી કૃપા છે, પણ ડોક્ટરે ટામેટાના સૂપ સિવાય કંઈ પણ લેવાનું ના કહ્યું છે. છે ને ભાઈ? ભાગ્ય વિના નર પાવત નાહી.
ભાગ્ય વિના નર પાવત નાહી.
ભાઈ છે ને? વિષ્ણવે નમઃ હરયે નમઃ, વિષ્ણવે નમઃ હરયે નમઃ.
નમઃ નમઃ નમઃ.
સુંદર કથાનો પ્રારંભ થયો સાહેબ. ભગવાનનો જયઘોષ થયો અને એટલી જ વારમાં ભક્તિ મહારાણી પોતાના બંને દીકરાઓને લઈને મનમાં વિચાર કર્યો કે લાવો, ગંગાના કિનારે કથા થાય છે ને, હું પણ આંટો મારી આવું. તમે તો આવો જ છો, પણ રવિવારે ભગવાનની અનુકૂળતા હોય ને તો દીકરાઓને લાવા. કારણ કુમળા છોડની અંદર તો થોડુંક ભક્તિનું પાણી નાખશો ને એ સુંદર તૈયાર થશે. ભક્તિ મહારાણી બંને દીકરાઓની આંગળી પકડી અને કહે છે ને ભાઈ, ભક્તિ સુતો તો તરુણો ગૃહીત્વા પ્રેમ કૃપા સહસા વિરાસિત.
ભક્તિ સુતો તો તરુણો ગૃહીત્વા પ્રેમ કૃપા સહસા વિરાસિત.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, નાથેતિ નામાની મુહુર્વદંતી.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, નાથેતિ નામાનિ મુહુર્વદંતિ. ભક્તિ સુતો તો તરુણો ગૃહીત્વા, પ્રેમૈકરૂપા સહસા વિરાસિત. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, નાથેતિ નામાનિ મુહુર્વદંતિ.
જ્યાં ભક્તિ મહારાણી પધાર્યા, એક અને અનેક મહાપુરુષો વિરાજ્યા છે. સંત કુમારોને વંદન કરીને કહ્યું, ભગવાન, મારા બંને દીકરાઓને લઈને આવી છું, હું ક્યાં બેસું, ક્યાં બેસું? ઘણા નથી કહેતા, અમે તો કથામાં આવ્યા હતા, પણ બોલો આગળ બેસવાની જગ્યા જ નથી. એમ નહીં, કોઈ પણ ક્ષેત્રમાં, કોઈ પણ ખૂણામાં, કોઈ પણ સ્થાનમાં બેસી ભગવદ અનુગ્રહને ભગવત કથાના એક બે શબ્દ પણ શ્રવણ કરશો, એમાં પણ તમારું કલ્યાણ છે. હા, એમાં પણ તમારું કલ્યાણ છે. મહાપુરુષોએ કહ્યું કે હે ભક્તિ મહારાણી, આપ પધાર્યા છો ને, તો દીનતાના આસન પર બિરાજો.